છો મિત્રો, સરકાર તરફથી ગ્રીન ATM લોન્ચ કરી દેવામાં આવ્યું છે, જેના અંતર્ગત તમે એટીએમમાં જે રીતે પૈસા ઉપાડો છો તે જ રીતે તમે હવે ચોખા અને ઘઉં પણ ઉપાડી શકશો. હવે જે પહેલાંના સમયમાં છેતરપિંડી થતી હતી તે છેતરપિંડી નહીં થાય, જેમ કે તમને ઘઉં ચોખા ઓછા આપવા અથવા તો તમારા નામથી ઘઉં ચોખા ઉપાડી લેવા તે કોઈ પ્રશ્ન જ રહેવાનો નથી, કારણ કે હવે તમારી ફિંગર વિના તમે ઘઉં કે ચોખા ઉપાડી શકશો નહીં.
તો આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.
સૌથી પહેલું ગ્રીન ATM ઓડિશામાં મેકવામાં આવ્યું હતું. હવે સત્તર સપ્ટેમ્બરમાં આપણા ભાવનગરમાં પહેલું ગ્રીન ATM મેકવામાં આવશે. અહીંયા તમને જેવું સ્ક્રીન ઉપર દેખાય છે તેવું ગ્રીન ATM આવશે, જેના માધ્યમથી તમને ચોખા અને ઘઉં મળશે. અહીંયા તમને જે રીતે દેખાડવામાં આવ્યું છે તે રીતે તમારે અંગૂઠો મેકવાનો આવશે અને તમને તમારા ઘઉં અને ચોખા માપોમાપ મળી જશે. વીસ કિલો રેશન આપતા માત્ર ત્રીસ સેકન્ડ એટલે કે અડધી મિનિટ જ લાગે છે. આ ગ્રીન ATM છે તે આપણા માટે ખૂબ જ મહત્ત્વનું છે. તેની સ્ટોરેજ કેપેસિટી એક હજાર કિલો ઘઉં અને એક હજાર કિલો ચોખા બે સાથે સ્ટોર કરી શકે તેટલી કેપેસિટી છે.
તો આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.